હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
મારી સુગોતર માતા સ
હમ સિકોતર કી છે સિકોતર છે.
સુગોતર કી સી પણ સુગોતર સ એવું ભગવાન કહે છે.
હમ
સુગોતરના ભેળા થઈ સધી આવી સ જી સધી હોળમી જ નહીં.
સહી છે. સોળમી જ છે, સોળમી છે.
હા, કોઈ મરી જઈને થયું હોળમી કહેવાય.
હમ હોય
કોઈ ડોશી મરી જઈને થયું એને હોળમી કહેવાય.
એ અમારો ખાઈ જ મરી જાય.
હા, હોળમી સધી હોળમી સધી આવી એટલે એક શેટો શેટો આવ્યો, ભોગ આવ્યો તમારો આવ્યો સાચો ને?
હમ હમ ગોગ આવ્યો. સાચો સાચો, સો ટકા
હા, સધી આવી, સુગોતરની ખબર નહીં, ભોગ આવ્યો. પણ મારો ભગવાન એમ કે બરોબર કળીના હાથમાં મારથી મેલડી છૂટી નાઈ મારા જોડે.
વાત હોભળી, વાત હોભળી, સાચી હોભળી,
હા, ઓબળી કળીના હાથમાં મારથી મેલડી ભગતે છોડીને એટલે એમ કે હું એ ચોક ઊભી છું હોય, ઊભી છે.
સાચી વાત. એ તો અમે તો આમ હમણાં હોભળ્યું જ છે ને, મેલડીનું હમણાં હોભળ્યું જ છે.
હે હા, બરોબર એથી બારોબાર ચોક જવું છે ને ચોટીના લઈ ના જતી હો કોઈ દેવી એવું.
તો આપણે કેવું તો કેવું પડે. કોઈ હર્ષિત હર્ષિત
હા, ચોટીલા ના લઈ જતી મન, પણ કોયલા ડુંગરવાળી છે સિદ્ધ ભવાની. તમે જે કહેવા તમને ખબર નહીં. વખો મટી જ કરશો
માતા કે આમ
તમારો ભોગ કે કરું
કમ્પ્લેટ જેમ કેમ ઉભા રહે કે પગે ઉભો રહે.
ભગવાન એવું કે તો હાથ કોને માર્યો?
મેં મારે પણ તાર તો ખબર જ નથી કે ગોગ હોય એવી ખબર નથી જે વળી
હા,
માર્યો.
માર્યો.
હાથ માર્યો.
ના ના, બરાબર. ભૂલ જે છે તો કે આપણે કહેવું પડે ને.
ઘર છોડીને કોણ જતું રહ્યું તું?
ઘર છોડીને તો હું જતો રહ્યો તો આવ્યો તો તેર વર્ષે ઘેર, તેર વર્ષે ઘેર આવ્યો તો છે એવું પૂછું કે આપણે
હા,
છોકરા જણા જણા લઈને જવા. હાચી વાત છે.
કરાયો.
એ ઘર છોડીને જતા રહ્યો હોય, તમે જતા રહ્યા
હું ખુદ જતો રહ્યો હતો એ તેર વર્ષે ઘેર આવ્યો હતો.
કીધા વગર.
ના કઈ ગયો હતો પણ વખો હતો એટલે પછી કોઈ ખાય એવું નતું.
આખી હોજ ને
પછી બનાસકાંઠામાં જતો રહ્યો.
આઠી હોજવણજી એમ.
આ કેવો જઈને પરિવાર
તેર વર્ષે આયા
તેર વર્ષે આયા, કમ્પ્લીટ તેર વર્ષે.
તેર વર્ષે ઘેર આવ્યો,
પછી કીધી પડી
તેર વર્ષે આવ્યો ઘેર.
એ છોકરા વિવાહ કરવા છે એટલે આયા.
ભેણા પડી એને ભેણા પડી લાવવું જ પડતો છો.
પરણાઈ ગયા બે બે પછી આયા તેર વર્ષ.
તેર વરસ રહ્યા. આ દીવાના ભગવાન એવું કે છે, આ સધી બેહાડી તમે,
ના નહીં બે હજી નહીં બે.
આ સધી બેસી નહીં એવું કે.
હા.
બેઠી નહીં.
કદાચ તમે દીવેટ મેલી કે ના મેલી મને ખબર નહીં, પણ સધી
ના, દીવા અગરબત્તી રોજ કરે છે પણ બિહારી નહીં, નોમથી કરો.
બેહાડી નહીં. આ સધી માતા ઓળમી સધી જે કોઈ પણ બેઠી નથી.
બિહારે વણજો બે.
શુગોતરે નહીં બેઠું તો મેળી તો ખબર જ નહીં હોય.
ના, મેલડીની તો હમણાં વાત જ વાપરી છે, અઠવાડિયું નહીં થયું, અઠવાડિયું નહીં થયું. તાણી મેલડીનો થોડોક હવામાન વાપર્યું કે મેલડી હોમો છે.
હમા છે ખબર નહીં.
ના,
હવા મહિનો અગરબત્તી કરો અને વખો મટી જાય તો હર્ષિત ભવાની મેલડીના સધી અને ગોપ કે એ કરવું.
હા હા, સો ટકા.
એ કેમ તો
પેટની તકલીફ પુનઃ ખાલી બોલો.
પેટની તકલીફ
હા, છોકરા ઘણા
છોકરા પીઠની ગેસ થઈ જાય.
એટલે પેલી પથરી દુખે નહીં, બે ને પથરી દુખતી, કોણ પથરી તો બે છોકરાને દુખતી ને પછી એકના થોડી મટી ગયું, પછી એના વળી મોટી ગાંઠ આવી ઊભી રહે, બરોબર ટ્રેનિંગમાં જાય ને એટલે આ દુઃખ ગમે તે રીતે એને પાડી દેવો એટલે પાડી દેવો.
પેટમાં પકડીને પાળવો,
આ હાલના વળી ગયો છે પગ ભાઈ નાખ્યો
પીઆઈ ની પરીક્ષા હતી છે.
દોડમાં, બોલો. મહિલી ફરા જે પથરી દુખી છે ઉડી રહ્યો, પથરી બંધ થઈ ગઈ.
હલાર વળી પગ ફ્રેક્ચર થઈ ગયું.
એટલે પગ ફ્રેક્ચર થઈ જાય, અડધું ઉડે ને અડધું પગ ઘેરા પગ ફ્રેક્ચર થાય છે તો ઉડી ના ગયો.
છે બે બે હજુ એક પરીક્ષા છે હતા.
વખો મટી જાય અને સારું થવા માંડે તો દે કે કરે નક્કી.
હા, સારું થવાનું હવે નક્કી ને
એ બોલ સો દાવ માં જોજો છ છ એક મહિનો હાથ દાડા અગરબત્તી કરો,
એક મહિનો હાથ દાડા.
વખો મટી જાય દેવ કે કરવું.
હમ ના નહીં તો દેવ કે કરવું પડે ને.
બરાબર, મારી માતાને તમારી સધી કે તમારી હસીદ કે અને પછી મારી જોગણી કે કરવું.
હા, મારી મોડોતરીની જોગણી હા.